પણ યાદ રાખજો, આ દુનિયામાં કોઈ પણ વસ્તુ આપણી આગળ permanent નથી. Everything is temporary. હું તમને આજે આપણે બધા બેસીને સત્સંગ કરીએ, હું તમને એક જ રિક્વેસ્ટ કરું, તમે મને એક જ વસ્તુ ઊભા થઈને વિના સંકોચ બતાવો કે જે permanent આપણી સાથે હોય. એક જ વસ્તુ તમારે મને મટીરિયલ વર્લ્ડની એક વસ્તુ એવી બતાવો જે permanent હોય. સ્ટેટસ, બરોબર? ડેવિડ કેમરન હતા, પછી કોણ આવ્યું હતું, પછી બોરિસભાઈ આવ્યા, બોરિસ જોન્સન આવ્યા, પછી લીઝ, પછી આપણા ઋષિ સુનક હતા. મને તો કાલ બહુ દુઃખ થયું ભાઈ. આપણો ગમે એમ તો આપણો એ આપણો ભાઈ. મને કોઈ પોલિટિકલ ચર્ચા ન, પણ કાલ મારા મુખમાંથી નીકળી ગયો એટલા માટે. હવે ભવિષ્યમાં તો આવો સમય આવશે કે નહીં ખબર નથી આપણે. હોપફુલી ભગવાન કરે અને આપણા અમિતભાઈ એવું કંઈક કરી બતાવે, આપણે પ્રાર્થના કરીએ. પણ આ એક અવસર હતો ને આપણે ચૂક્યા. પણ સ્ટેટસ એ permanent નથી, it's temporary. પૈસા, your wealth is temporary. કોઈ માણસ ભેગી નથી લઈ જતી. હમણાં આફ્રિકામાં આ સત્ય ઘટના છે, મેં તો વિડીયો જોયો છે. એક પોપ સિંગર હતો આફ્રિકાનો, very well known famous singer હતો. અને એણે એવી એને રેન્જ રોવર કારનું કલેક્શનનો શોખ, પૈસા સોનાનો શોખ, એટલે એણે વસિયતમાં એવું લખ્યું હતું કે મારી જ્યારે ગ્રેવયાર્ડ હોય ને તો મારી બધી ગાડી, મારા દાગીના બધું તમારે એમાં મૂકી દેવાનું. અને તમે નહીં માનો, ખરેખર એના ઓલા પ્રમાણે વિડીયો છે કે કવડી મોટી એની ગ્રેવયાર્ડ અને એમાં એ ગાડીઓ અને એમાં દાગીના, અને પછી એ દાટી તો દે, એને એમ હોય કે હું ભેગું લઈ જાઉં, પણ એમ કેમ ભેગું લઈ જવાય? રાતે આવ્યા છે ખોદવા વાળા બીજા. પણ ગમે એટલો પ્રયત્ન કરે પણ એક પેની પણ આપણે ભેગી લઈ જઈ શકવાના So your wealth, your prosperity is temporary.
નથી.
Your fame, તમારી નામના, તમારી popularity, your fame is temporary. પછી કોઈને ભાઈ ટાઈમ નહીં હોય યાદ કરવાનો. માણસ દુનિયા ભૂલી જશે.
આપણે સોસાયટીમાં જોતા હોય કે જૂના માણસોએ કામ કર્યું, પછી ધીમે ધીમે ભૂલાતા જાય, નવા આવતા જાય, જૂના ભૂલાતા જાય. Your fame is temporary. Your strength is temporary. Mike ટાયસનનો હમણાં મેં રિસન્ટ એક વિડીયો જોયો, હે, કેવો સારો બોક્સર, the strongest main. A Mike Tyson અત્યારે સ્પૂન લઈને બ્રેકફાસ્ટ કરવા જાય છે અને એના હાથમાંથી સ્પૂન પડી જાય છે and he starts to cry. જે માણસ બે મુક્કામાં વિધિન 1 મિનિટ કોકને નોકઆઉટ કરી દેતો, he is unable to hold the spoon. So your strength is temporary. આજે તમે બધા આવ્યા છો, મને સાંભળો છો, આ કથા પૂરી થશે, હેરો લેઝર સેન્ટરની બહાર નીકળશે, બીજા આવી જશે, બીજી માહોલ, પિયુષભાઈ ભૂલાઈ જશે. આ રિયાલિટી છે. We have to accept the reality. દુનિયામાં એક પણ એવું નથી, તમે જે જગ્યાએ છો એ જગ્યાએ તમારી પહેલા કોઈ હતું, તમે આ જગ્યા પૂરો છો ને તમે નહીં હોય ત્યારે કોઈ ત્રીજો માણસ આવીને ત્યાં એ તમારી જગ્યાએ ઊભો હશે.
જય હો.
આ રિયાલિટી છે. એટલે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. એવું ન રાખવું કે I am something special. Your strength is temporary, your beauty is temporary. હું આ કન્ટ્રીમાં આવ્યો ને મારો એક પણ વાળ સફેદ નહોતો. હું તો આભો થઈ ગયો. મેં ફોટા જોયા તો મેં કીધું 14 વર્ષમાં માણસ એટલું બદલી જાય, કેવો લાગતો. ઘણી વાર હસી મજાકમાં ગ્રીન ફળમાં આવતા મને તો એવો નામ ન ઓળખે દીપકભાઈ, પછી કે ક્યાં મહારાજ, તો કે ટોલ એન્ડ ગુડ લુકિંગ મહારાજ. એમ ત્યારે ગુડ લુકિંગ હતો ના, હવે તો સમય સમયનું કામ કરે છે. You are changing. સમય બદલાય, સંજોગ બદલાય, તમારું શરીર એવરી મોમેન્ટ ચેન્જ થાય છે. તમે આવ્યા ત્યારે હતા ને એવા અત્યારે નથી, એમાં પણ ચેન્જીસ થઈ ગયા છે. આપણને રિયલાઇઝ નથી થતું. ગોકર્ણ મુનિનો આ ઉપદેશની ભાગવતનો સાર કહી શકાય કે પિતાજી, આમાં ગમે એટલા ઊંડા ઉતરશો પણ આનું તળિયું નહીં આવે આ સંસારનું. કેમ કે આ સંસાર અસાર છે. અસાર ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક. આ એક એવો અંધારિયો કૂવો છે કે આમાં જે આવે એ દુખી થાય છે.
કોઈ માણસ સંપૂર્ણ સુખી નથી. સુત કશ્યમ ધનમ કશ્ય, મારો દીકરો મારું ધન કરવાનું છોડી દ્યો, કેમ કે આ આશા અને તૃષ્ણા એવી છે કે પતંગિયું જેમ એ અગ્નિમાં બળીને ભસ્મ થાય, એમ આશા અને તૃષ્ણામાં આપણે બળીને ભસ્મ થાય. ન ચેન્દ્ર સુખમ કિંચિન ન સુખમ ચક્રવર્તી ન. હે પિતાજી, આ સુખ રાજા મહારાજાને નથી અને આ સુખ તો સ્વર્ગના રાજા ઇન્દ્રને પણ નથી. ઇન્દ્રને એક બીક છે, ઇનસિક્યુરિટી, કે મારી ખુરશી વહી જશે તો શું થશે? એટલા માટે તો ઇન્દ્ર દેવતાઓની લઈને ભગવાનની પાસે. સુખમસ્તિ વિરક્તસ્ય મુનરેકાંત જીવન. તમારે સુખી થવું હોય, ભગવાનનું આરાધન કરો, ભગવાનનું ભજન કરો અને તમારી તમારી ને તમારી સાથે તમે સંવાદ કરો, આત્મચિંતન કરો, પોતાને ને પોતાની સાથે વાતો કરો.